ASAP એનું ફૂલ ફોર્મ સમજવા જેવું છે. ASAP છે એ આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છે અને ASAP નું ફૂલ ફોર્મ થાય છે Association of Student for Alternative Politics. આપણે ઘણી બધી વખત જોઈએ છીએ કે મેઇન સ્ટ્રીમ પોલિટિક્સ તો બધી પાર્ટીઓ કરતી આવે છે. મેઇન સ્ટ્રીમ પોલિટિક્સની અંદર હિન્દુ મુસ્લિમોની વાતો થાય છે, દેશ વિદેશોની વાતો થાય છે, પણ આ બધી વાતોની અંદર જે મેઇન જીવન જરૂરિયાતની વાતો છે એ ક્યાંક ને ક્યાંક છૂટી જાય છે અથવા ભૂલાઈ જાય છે. એટલા માટે આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ તરીકે અને યુવાનોને હેલ્પફુલ થઈ શકે એટલા માટે ASAP શરૂઆત કરી છે. ASAP ની અંદર અલ્ટરનેટિવ મુદ્દાઓ, જેમ કે જીવન જરૂરિયાતની મુદ્દાઓ છે, વીજળીની છે, કોલેજની ફી બાબતે છે, સ્કૂલની ફી બાબતે છે, આરોગ્યની સુવિધાઓ બાબતે છે, રોડ રસ્તાઓ બાબતે છે, આવી તમામ સુવિધાઓ મળે અને કઈ રીતે મેળવી શકાય તેમની વાતો કરવી, આંદોલનો કરવા, હકની લડાઈઓ લડવી, તેમના માટે ASAP ની રચના થઈ રહી છે.
કોને જોડાવવું જોઈએ?
આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ ASAP માં તમામ યુવાઓ યુવાનોએ જે પોતાના હક માટે લડવા માંગે છે, એ તમામ વિદ્યાર્થીઓએ જે પોતાના હક માટે લડવા માંગે છે, એ તમામ લોકોએ જોડાવવું જોઈએ. અને એ એટલા માટે જોડાવવું જોઈએ કે જો આજે આપણે નહીં બોલી શકીએ તો આવનારી પેઢી આપણી મૂંગી પેદા થશે, એટલા માટે આપણે જોડાવવું જોઈએ.